રાજ્યમાં સસ્તા અનાજની દુકાનોમાં તુવેર જથ્થો ઉપલબ્ધ ના હોવાને કારણે ગ્રાહકોના દાવા વચ્ચે અન્ન નાગરિક પુરવઠા વિભાગે કહ્યું છે કે રેશનિંગની દુકાનોમાં તુવેર દાળ ઉપલબ્ધ છે અમે ટુ ટાઈપ ઓફ ક્વોલિટી વેરીફિકેશન રાખ્યું છે કેટલીક જગ્યાએ પુરવઠો સમયસર પહોંચી શક્યો નથી કારણ કે વેરીફિકેશનમાં વિલંબ થાય છે આગામી બે દિવસમાં પુરવઠો પહોંચી જશે કેટલાક સપ્લાયર્સ એવું વાતાવરણ ઉભું કરવાનો પ્રયાસ કરે છે કે જેથી બજારમાં અછતની અફવા ફેલાય અને પુરવઠા વિભાગ ડબલ વેરીફિકેશન કર્યા વગર જ તુવેરદારનો જથ્થો વહેંચી દે સરકાર દર મહિને આપણા એનએફએસએ કાર્ડ ધારકો છે રાજ્યના એકોતેર લાખ કુટુંબો એમને દર મહિને એક કિલો તુવેર દાળ આપવાની યોજના છે અને એ મુજબ ચાલુ મહિને પણ વિતરણ ચાલુ છે જ્યાં જ્યાં જથ્થો ઓછો હોય અથવા તો પહોંચવામાં વિલંબ થઈ રહ્યો હોય ત્યાં અમારી ટીમ મોનિટરિંગ કરી રહી છે અને જથ્થો પહોંચાડવામાં આવી રહેલ છે તુવેર જે સપ્લાયરો હોય છે એ સપ્લાયરો આખી એક બે પદ્ધતિ છે આખી ટુ સ્ટેજ વેરિફિકેશનની પદ્ધતિ છે રાજ્ય સરકારનો એક ઉમદા ઉદ્દેશ્ય છે કે ચણા છે તુવેદાર છે કે કોઈ પણ જર્સી છે જે આપણી રાજ્યની અમારા જે એનએપીએ કાર્ડ ધારકોને આપવામાં આવે એ શ્રેષ્ઠ ક્વોલિટીના હોવા જોઈએ જેથી કરીને જે કોઈ સપ્લાયર આ તુવેદાર કે ચણાનો જથ્થો આપણને ઓફર કરતા હોય ત્યાં આપણે સેમ્પલિંગ કરવામાં આવે છે એના માટે નાગરિક પુરવઠા નિગમ તથા રાજ્યની કે દેશભરની એક પ્રખ્યાત આપને જેમ ખ્યાલ હશે તે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી એની સાથે એમોયુ થયેલું છે અને ફૂડ રિસર્ચ લેબોરેટરી નામની એક આખી લેબોરેટરી કાર્યરત છે ફૂડ રિસર્ચ લેબોરેટરીની પણ નામાંકિત આપણે એની એની પેસ્ટી તો નેશનલ લેવલે પણ ખૂબ વખાણમાં આવી રહેલ છે તેના જે સાયન્ટિસ્ટ હોય ત્યાં સપ્લાયરને ત્યાં આ જથ્થાની પહેલાં ટેસ્ટિંગ કરવામાં આવે છે સેમ્પલ લેવામાં આવે છે એ સેમ્પલ જો ત્યાં પાસ થાય તો જ દેખરેખ નીચે જ એ જથ્થો આપણે વ્યાજબી ભાવના દુકાનદાર સુધી પહોંચાડવા માટે નાગરિક પુરવઠા નિગમના બોડાઉ સુધી આ જથ્થો પહોંચાડવામાં આવે છે જુનાગઢ કોમી એકતા અને રાષ્ટ્રીય એકતા સમિતિના નેજા હેઠળ આજે